હું છું માયા સોનછાત્રા. આજે આપણે આવ્યા છે રાજકોટના પવનપુત્ર ગરબી મંદિરની જે બાળાઓ રાસ લે છે ત્યાં. તો આજે આપણે આ જોઈ રહ્યા છો કે
મારું નામ રક્ષાબેન બોડિયા છે. હું રાજકોટના પૂર્વ મેયર તરીકે રહી ચૂકી છું અને આ ગરબી છે અમારી પવન, એ અમારે આજે પાંત્રીસ વર્ષ પૂરા થઈને છત્રીસમા વર્ષના પ્રવેશ કરેલો છે એમાં. પણ વિશેષતા અમારી ગરબીની એ છે કે અમે પ્રાચીનતા સાથે, એટલે કે સનાતન ધર્મની જે જળવાઈ રહે એ માટે થઈને અમે સનાતન ધર્મની સાથે રહીને આ કાર્ય કરીએ છીએ કે માનું પ્રાગટ્ય આ ચાચરના ચોકમાં થાય, કેમ કે નવ દિવસ માના નવલા નોરતા હોય છે ત્યારે માં દરેકના પોતાના જે સ્થાન છે એ સ્થાન છોડીને ચાચરના ચોકમાં રહેતા હોય છે. ત્યારે અમે આ જે બાળાઓ છે એ બાળાઓમાં માનું પ્રવેશ ગણી અને અમે બાળાઓને અહીંયા રમાડતા હોઈએ છીએ. ત્યારે અમે અહીંયા એક માની પાસે દરેક બાળકો આવતા, એટલે કે અમે ગણપતિ સ્તુતિથી લઈ ગણપતિ વંદનાથી માંડી અમે શંકર ભગવાનને બોલાવીએ છીએ, માને પણ બોલાવીએ છીએ અને રામને પણ બોલાવીએ છીએ, કૃષ્ણને પણ બોલાવીએ છીએ. એટલે કે અમારી કૃતિઓમાં બધી જ આવરી આવરી લેતા હોય છે. સાથે સાથે અમે વિશેષતા બીજી એ છે કે અમારા નવરાત્રિ દરમિયાન અમે જે કોઈ દેશમાં ઘટનાઓ બની હોય, જે અઘટિત ઘટના, એ ઉપરાંત કોઈ પણ જાતનો એક દેશને દેશમાંથી જે મેસેજ આપવાનો હોય લોકો સુધી, એ પણ અમે દીકરીઓ દ્વારા દેવડાવતા કે ઘણી બધી એવી અઘટિત અઘટિત ઘટનાઓ હોય છે કે જે આપણે લોકોને સુધી પહોંચી નથી શકતી. એટલે કે ગયા વખતે જેમ હતું કે અમે દીકરીઓ ઉપર જે કાંઈ અમે અત્યાચારો થતા હતા એ બતાવ્યું. એની પહેલાં આપણે જેમ રામ અયોધ્યા મંદિર બન્યું રામ, તો એ પણ અમે કૃતિ દ્વારા અપાવેલું. એ પહેલાં પણ અમે બેટી બચાવો, સ્વચ્છતા માટેના, એ ઉપરાંત પણ જે અમારા સ્પેશિયલ આપણે જો જે કોરોના કાળ કે જેમાં દરેક લોકોને ખૂબ તકલીફ હતી, એ સમય દરમિયાન પણ અમે કોરોના કીટ પહેરાવી અને દીકરીઓને અમે સ્ટેજ ઉપર રમાડીએ. એટલે કે દરેક મેસેજ લોકો સુધી પહોંચે અને એ મેસેજ દ્વારા પણ એ પોતાના જીવનમાં કોઈ તકલીફો આવતી હોય તો એ સાર્થકમાં એમની એ જે કાંઈ વિધા આવતી હોય એ પૂરી કરે, એના માટેના હર હંમેશ અમારા પ્રયત્નો રહ્યા છે.
તમારી આ ગરબીની કયો એવો રાસ છે કે જે વધારેમાં વધારે પબ્લિકને પસંદ આવે છે?
મેં કીધું એમ જ, જે અમારા પહેલેથી ગણપતિથી માંડી હનુમાન ચાલીસા સુધીના દરેક રાસ લોકો અમારા નિહાળવા બેઠા હોય છે. પણ બે વિશિષ્ટ રાસ અમારે રાત્રે સાડા અગિયાર બાર વાગ્યા પછી અમે રજૂ કરતા હોય છે કે જે ત્રીજા નોરતાથી ચાલુ થતા હોય છે, એટલે કે મા મોંગલનો રાસ અને ચંડમુંડનો રાસ. આ બે રાસ છે એ અમારા રાતના અગિયાર સાડા અગિયારે ચાલુ થાય અને એક દોઢ કલાકનો એ રાસ હોય છે. પણ આ વિશેષ કે કે જેમાં એ રાસ વિશેષ એટલા માટે છે કે એમાં લોકો પોતાની જેમ આસ્થા લઈને આવે છે, એટલે માનતા લઈને આવે છે કે માં પૂરી કરતા હોય છે, એટલે મેં જેમ કીધું કે ચાચરના ચોકમાં મા રમવા આવી તો મા જેને માનતા માની હોય એ પૂરી કરતા હોય. તો આ રાસમાં ઘણા લોકોની એવી છે જે પોતે આવીને કહી દે કે અમારી આ માનતા હતી અને માએ અહીંયા અમે સંકલ્પ કર્યો અને અમારી પૂરી કરી છે. એટલા માટે અમે કહીએ છીએ કે કે જે આ ચોકમાં આવ્યા પછી એમની આ વિશેષતાઓ અમારી એ છે કે એ રાસમાં બધાની માનતાઓ પૂરી થતી હોય છે. એટલા માટે અમારા આ વિશેષ રાસ હોય છે.
ધન્યવાદ. બહુ સરસ દક્ષાબેને વાત કરી કે અમારે ત્યાં દરેકની મનોકામના પૂરી થાય તો ગણેશથી માંડીને બધા ભગવાનની સ્તુતિ થાય છે, એટલે એમાં કોઈ મીનમેક નથી કે આ ગરબીનું વર્ચસ્વ વધારેમાં વધારે હોય છે, કારણ કે નાની બાળાથી લઈ એને મોટાનો ધ્યાનમાં કે જે કોઈને મેસેજ આપવા માંગે છે કે આ થાય તો આ રીતે આમાંથી નીકળાય. ખૂબ ખૂબ ધન્યવાદ.